વડોદરાથી વધુ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરામાં ભાજપ પ્રમુખના નિવેદન પર પ્રતિક્રિયા આપી છે. વિજય શાહના બફાટ પર કોંગ્રેસ નેતાએ પ્રતિક્રિયા આપી છે. ભાજપ નેતાએ મત ન મળ્યા ત્યાં વિકાસ કરવાની ના પાડી. ભાજપ નેતાઓની સફળતા મગજ પર ચડી ગઈ છે તેવું અમીબેન રાવતે કહ્યું છે. પ્રજા થકી ચૂંટાઈ આવો ત્યારે બધાના કામ કરવાના હોય છે, પરંતુ આ પ્રકારનું નિવેદન તેમની માનસિકતા છતી કરે છે. એમને ખ્યાલ નથી કે તેઓ શું બોલી રહ્યા છે. આવી ભાગલાવાદી વિચારધારા ન હોવી જોઈએ. તેઓને સફળતા સહન નથી થઈ રહી તેવું લાગી રહ્યું છે તેવું નિવેદન આપ્યું છે.
વિચારવું જોઈએ કે કયા વિસ્તારમાં કામ કરવાની અગ્રિમતા તમારે આપવી જોઈએ. એવા વિસ્તારમાં કામ કરીને આપણા ગોળવારી, આપણા બજેટના પૈસા ન વપરાય કે જે વિસ્તારમાંથી છેલ્લા પાંચ વર્ષથી, દસ વર્ષથી, પંદર વર્ષથી પણ મત મળતા નથી.
હેમાંગ જોશીને પાંચ લાખ બ્યાસી હજાર વોટથી ચૂંટી આપ્યા. જેમના નામ પર ચૂંટાયા છે એ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દોઢથી બે લાખ મતે ચૂંટાય છે અને એમના નામ પર અહીંયા છ છ લાખે જેમને પ્રજા ચૂંટીને આપે છે, તે લોકોને હવે આ સક્સેસ છે સહન નથી થતી અને આવા બેફામ નિવેદનો કરે છે, ડિસ્ક્રિમિનેટરી રિમાર્ક્સ કરે છે. આવું ભાગલાવાદી વિચારધારા આવી કઈ રીતના શકે? આ ભારતના બંધારણની વિરુદ્ધ છે, કોન્સ્ટિટ્યુશનની વિરુદ્ધ છે. ચૂંટણી ચૂંટણીની જગ્યા હોય, પ્રજાને જો પ્રતિનિધિ હોય એને તમામ વિસ્તારના તમામ લોકોનું પ્રતિનિધિત્વ એમના મગજ પર હોય. જ્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આ રીતની ટકોર કરતા હોય તેમની માનસિકતા ક્ષતિ થાય છે. અને વડોદરા શહેરના નાગરિકોને વિચારવું જોઈએ, પચીસ પચીસ વર્ષથી તમે જે લોકોને ત્રીસ ત્રીસ વર્ષથી શાસન આપો છો, બે આંખ બંધ કરીને જેમના પર વિશ્વાસ મૂકો છો, એ લોકોની માનસિકતા તમારા લોકોના કામ પ્રત્યે શું છે આમાંથી ઉજાગર થાય છે.